ગુજરાતમાં ગાયબ થઈ ગયેલી ઠંડીએ ફરી હાજરી પુરાવી છે. રાતથી ગુજરાતમાં કડકડતી ઠંડીનો અહેસાસ થવા લાગ્યો હતો. રાજ્યમાં ઠંડીએ જાણે ફરી ગિયર બદલ્યું હોય તેમ ફરી ઠંડીનો ચમકારો જોવા મળ્યો. પવનની દિશા બદલાતા તાપમાનનો પારો ગગડ્યો છે. ગાત્રો થીજાવતી ઠંડી પડવા લાગી. રાજ્યના મોટાભાગના શહેરોમાં તાપમાન ઘટ્યું. ફરી ગરમ વસ્ત્રો પહેરીને લોકોને નીકળવું પડ્યું. ત્યારે હજુ 5 દિવસ સુધી ઠંડી ભુક્કા બોલાવશે. હવામાન વિભાગની આગાહી મુજબ 5 દિવસ સુધી ગાત્રો થીજાવતી ઠંડી પડશે. આગામી 7 દિવસ વાતાવરણ સૂકું રહેશે. હાલ ઉત્તર, ઉત્તર પૂર્વના પવન ફૂંકાઈ રહ્યા છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે, જેના કારણે બેવડી ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. બીજી તરફ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગુજરાતમાં બરફ વર્ષા થશે તેવી આગાહી કરી છે. તો અંબાલાલે ખેડૂતોની ચિંતા વધારનારી આગાહી કરી છે. 7 દિવસ બાદ ઘાતક માવઠું કચ્ચરઘાણ વાળી દેશે. જાન્યુઆરીના અંતમાં પડી શકે છે માવઠું. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પલટો આવશે. 27, 28, 29મી જાન્યુઆરીએ માવઠાની શક્યતા છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં હવામાનમાં પણ આવશે પલટો. 30 જાન્યુઆરી સુધી વારંવાર હવામાન પલટાશે. ફેબ્રુઆરીની શરૂઆતમાં અઠવાડિયું કમોસમી માવઠું ત્રાટકશે. અઠવાડિયા પછી ઠંડીની જગ્યાએ વરસાદ વિલન બની ત્રાટકશે. તાતની મહેનત પર પાણી ફરી વળી શકે છે. થરાદના ખેતરમાં દીપડો પકડવા વન વિભાગ અને લોકોએ કર્યા ધમપછાડા. પોલીસની ગાડી, ખેતર પર ઉડતું ડ્રોન, ટોળે વળેલા લોકો અને લોકોના ચહેરા પર જોવા મળતો ડર. લોકો ચડી ગયા છે ઝાડ પર. કોઈ આરોપીની શોધખોળ નથી થઈ રહી, પણ ધોળા દિવસે ખેતરમાં ઘૂસી આતંક મચાવનાર દીપડાની શોધખોળ થઈ રહી છે. થરાદના ચાંગડા ગામે દીપડો એક ઝલક દેખાડે છે અને હુમલો કરે છે અને ગાયબ થઈ જાય છે. પછી શરૂ થાય છે દીપડાને શોધવા માટે ઓપરેશન. રાયડાના ખેતરમાં હાથમાં લાકડીઓ લઈને લોકો આ આદમખોર દીપડાને શોધી રહ્યા છે. ખેતરની બંને બાજુ લોકોના ટોળા એકઠા થઈ ગયા છે. ઝાડ પર ચડીને પણ લોકો દીપડો ક્યાં છુપાયો છે તેની ભાળ મેળવી રહ્યા છે. દીપડાએ સમગ્ર ગામને થંભાવી દીધું છે. દીપડો વહેલી સવારે જોવા મળ્યો હતો, જ્યારે તેને રાયડાના ખેતરમાં ખેડૂતને હુમલો કરી લોહીલુહાણ કરી નાખ્યો. પછી આખા ગામમાં આ સમાચાર વાયુવેગે પ્રસરી ગયા અને આખું ગામ દીપડાને શોધવા માટે ધંધે લાગ્યું. પોલીસ અને વન વિભાગની ટીમ પણ આ રેસ્ક્યુ ઓપરેશનમાં જોડાઈ. ડ્રોનની મદદથી જુઓ દીપડાને શોધવાનો પ્રયાસ થઈ રહ્યો છે, પણ દીપડો ક્યાં છુપાયો છે તેની કોઈ ભાળ નથી મળી રહી. દીપડાને પકડવા માટે ખેતરમાં પાંજરું પણ મૂકવામાં આવ્યું છે. દિવસે પણ દીપડાએ આ વિસ્તારમાં ફફડાટ ફેલાવી દીધો છે.